કરીશું ખાસ ખબરો પર. Kheda જિલ્લા પોલીસ વિભાગના 3 પીઆઈના દારૂની મહેફિલ માણતો વિડીયો વાયરલ થયો હતો, તો એને જિલ્લા પોલીસ વડા દ્વારા સસ્પેન્ડ તો કરવામાં આવ્યા, પણ દારૂના સેવન અને પઝેશનનો ગુનો કેમ દાખલ નથી કર્યો તેવો પ્રજાનો વેદક સવાલ. દારૂની મહેફિલ માણતા આ 3 પીઆઈની અગાઉ પણ ઘણી વિવાદાસ્પદ કામગીરી ચોપડે ચડેલી છે, છતાં પણ તેમને સ્વતંત્ર પોલીસ સ્ટેશન કેમ આપવામાં આવ્યું? આ ત્રણમાંના એક પીઆઈ આર.કે. પરમાર તો દાહોદ જિલ્લામાં દારૂ રાખવા બાબતે પણ બદનામ થયા હતા અને આ મહાશય અમદાવાદમાં ડીસીપી સ્ક્વોડમાં પીઆઈ તરીકે પણ કહી શકાય કે ફરજ બજાવે છે. ત્યારે પણ એક વેપારીને બોલાવી પોતાની ઓફિસમાં એસી તથા કુલર અને ફર્નિચર કરવા બાબતે દબાણ કરતા હતા. ત્યારે વેપારી કામ ન કરતા વેપારી વિરુદ્ધ ગુનો દાખલ કરી હેરાન પરેશાન કરેલ, જે બાબતની ઉચ્ચ કક્ષાએ ફરિયાદ થયેલ છતાં મહાશય સુધારવાનું નામ નથી લેતા. પ્રજામાં જોરશોરથી એક જ વાતની ચર્ચા ચાલી રહી છે કે કોઈ સામાન્ય માણસનો જો દારૂની મહેફિલ માણતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોત તો પોલીસ બહાદુરીપૂર્વક તાત્કાલિક ધોરણે તેમને શોધી દારૂ પીવા તથા દારૂના પઝેશનનો ગુનો દાખલ કર્યો હોત. તો હવે જોવું રહ્યું કે Kheda જિલ્લાના બાહોશ ડીએસપી આ 3 પીઆઈ વિરુદ્ધમાં ગુનો દાખલ કરે છે કે નહીં તે જોવાનું રહ્યું. ગુજરાતની જનતાની એક માંગ છે કે ગુજરાત પોલીસને કલંકિત કરતા દારૂની મહેફિલ માણતા PI R K. Parmar, YR. Chauhan અને હરપાલ ચૌહાણ વિરુદ્ધ દારૂ પીવા તથા પઝેશન બાબતે ગુનો દાખલ કરી પ્રજામાં પોલીસ પ્રત્યેની નિષ્ઠા કાયમ કરી દાખલો બેસાડવાની તાતી જરૂરી છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા વિવેક જોશી. જી વિવેક, અમને જણાવશો શું છે નવી અપડેટો?
દિવ્યા, ખાસ કરીને આગળ વાત કરીએ તો જે આ ઘટના બનેલી છે એ 23/2/24 માં બનેલી હતી અને આ જે હરપાલસિંહ છે તેને લીવ રિઝર્વ ઉપર મૂકવામાં આવેલો હતો. કન્ટેમ્પ ઓફ કોર્ટ એ હાઈકોર્ટ દ્વારા કરાવવામાં આવેલી હતી, તો Kheda એસપી દ્વારા તેને બદલી હજુ સુધી બીજા જિલ્લામાં કેમ નથી થઈ અને અહીંયા જ એને કેમ બદલી કરવામાં આવી છે? તેમજ તેને જે રીતે હાલ ફરજ મોકૂફ કરાયો છે તો તેની તપાસ કોણ કરી રહ્યું છે? અને આ તપાસનું ખરેખર નાટક જ એક દેખાઈ રહ્યું છે, કારણ કે જે આ એફઆઈઆર જે દર્જ થાય છે એ ખરેખર તો એ ગુનો દાખલ થાય પછી એફઆઈઆર થતી હોય છે અને જે આ દારૂની મેટર છે, દારૂના કબજાની મેટર છે, તે 66(1)(b) મુજબ દારૂના કબજાની પ્રોવિઝન એક્ટ કલમ મુજબ જે દાખલ કરવામાં આવે છે. તો આ જે વ્યક્તિઓ છે કે જે આ પોલીસના જે કર્મીઓ છે તેમની ઉપર કેમ આ કલમ દાખલ કરવામાં આવી નથી? સામાન્ય જે વ્યક્તિ છે તેની ઉપર તાત્કાલિક અસરથી આ રીતે એફઆઈઆર દર્જ કરવામાં આવે છે અને તેને પોલીસ કસ્ટડીમાં મૂકી દેતા હોય છે. ત્યારે ખરેખર આ જો પીઆઈયુ છે કે જે હરપાલસિંહ છે તેની ઉપર કેમ ફરિયાદ હજુ સુધી કરવામાં આવી નથી? માત્ર તપાસનું એક નાટક કરવામાં આવી રહ્યું છે અને જાણવા મુજબ જે ડીવાયએસપી બાજપાઈ છે તેના દ્વારા તપાસનો ધમધમાટ ચાલુ કર્યો છે, તે માત્ર નાટક જ જાણવા મળી રહ્યું છે. બાકી આ જે પીઆઈઓ છે તેમની ઉપર અત્યાર સુધી એફઆઈઆર દર્જ કરાઈ ન હોવાનું પણ દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ. વિવેક, અમને જણાવશો કે દારૂના સેવન અને પઝેશનનો ગુનો નોંધાયો નથી, તમને શું લાગે છે કયા કારણોસર આ ગુનો નોંધાયો નથી?
ખાસ કરીને વાત કરીએ તો પોલીસ તંત્ર છે એ પોલીસ તંત્રનું જ ક્યાંક ખેંચતી હોય તેવું દેખાઈ રહ્યું છે અને સામાન્ય જનતા ઉપર ખરેખર મોટા કાયદાના કરોડા વીજવામાં આવતા હોય છે. સામાન્ય જનતાને તહોમતદાર જેવું વર્તન કરવામાં આવે છે. પોલીસ પ્રજાનો મિત્ર છે તેવા સ્લોગનો અને બોર્ડ મારી અને તેમને હાનિ પહોંચાડવામાં આવે છે. એટલે અહીં ખરેખર આ જે તંત્ર છે એ ગુજરાતનું તંત્ર ફૂટલું હોય તેવું દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ. વિવેક, અમને જણાવશો કે 3 પીઆઈ સસ્પેન્ડ કરાયા છે આ મામલે, તેમાં કોઈનું નિવેદન સામે આવ્યું હોય અથવા તો તેમના કુટુંબીજનો દ્વારા કોઈ નિવેદન સામે આવ્યું હોય તેવું ખરું?
હજુ સુધી આ જે 3 પીઆઈઓ છે તેમનું કોઈ નિવેદન આવ્યું નથી, તેમજ તેમના કુટુંબીજનોનું પણ નિવેદન આવ્યું નથી. ખરેખર આ વિડીયો કોણે બનાવ્યો, આ ક્યાં મહેફિલ ચાલતી હતી તે પણ એક તપાસનો વિષય છે અને હજુ સુધી તે પણ બહાર આવ્યું નથી કે આ ક્યાં મહેફિલ ચાલતી હતી અને આ વિડીયો કોને બનાવ્યો છે.
જી બિલકુલ. વિવેક, અમને જણાવશો કે kheda જિલ્લાના લોકો દ્વારા આ વિડીયોને આધારે કેવો પ્રતિસાદ સામે આવ્યો છે?
kheda જિલ્લાના લોકોમાં ખરેખર ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે કે જે આ પોલીસ તંત્ર જે પ્રજા, જે સામાન્ય પ્રજાને પીસી નાખતા હોય છે, સામાન્ય ગુનો કર્યો હોય છે તો તેમને ઘરે જઈ અને તેમને પકડી એરેસ્ટ કરતા હોય છે અને આ જે મોટા જે પોલીસના અધિકારીના જે માથા છે તેમને હજુ સુધી આ રીતે કેમ તેમને ઉપર ખરેખર કેસ દાખલ કરવામાં આવ્યો નથી. એટલે એમ કહી શકાય કે ખરેખર પોલીસ તંત્ર બિલકુલ નબળું સાબિત થયું છે આ બાબતે.
જી બિલકુલ વિવેક, અમને જણાવશો કે પીઆઈ આર કે પરમાર અગાઉ પણ દારૂ રાખવા બાબતે બદનામ થયા છે અને ત્યારબાદ પણ તેમના પર કોઈ કેસ નોંધવામાં આવતો નથી, એ સાંભળીને નવાઈ નથી લાગતી તમને?
ખાસ કરીને આ બાબતે જો વાત કરવામાં આવે તો પોલીસ તંત્ર પોલીસ તંત્રનું જ ખેંચતું હોય છે અને તેમની ઉપર કોઈ એક્શન લેવાતી નથી. ખરેખર એસપી અને ડીવાયએસપી આ બાબતે એક્શન લેવી જોઈએ અને ગૃહમંત્રીએ પણ એક્શન લેવી જોઈએ. તો આવા જે લેભાગુ જે આ પોલીસના જે આ કર્મીઓ છે તેમને પણ કાયદાનું જ્ઞાન થાય એ જરૂરી છે અને ખરેખર તંત્ર સારું ચાલે. ગાંધીના ગુજરાતની અંદર જો ખરેખર દારૂ બંધી હોય અને સામાન્ય વ્યક્તિ દારૂ સાથે પકડાયો હોય તેને પૂરી દેવામાં આવે છે, તેની ઉપર બહુ ખૂબ જ ખરાબ વર્તન કરવામાં આવે છે, તેને મારપીટ પણ કરવામાં આવે છે અને તેને એક મોટા ગુનેગાર તરીકે પ્રસ્થાપિત કરતા હોય છે. ત્યારે આ જ દારૂની મહેફિલ માણતા જે પીઆઈઓ છે તે પીઆઈઓને આજ દિન સુધી બીજી કોઈ જ એમની ઉપર આ જે ખરેખર તપાસ થવી જોઈએ એ થઈ નથી, માત્ર તપાસનું તરકટ રચવામાં આવી રહ્યું છે.
જી બિલકુલ વિવેક, તમે કહ્યું એ પ્રકારે હું તમને જ પૂછીશ કે ત્રણ પીઆઈ સામે તમે કેવા પ્રકારના એક્શન લેવા માંગો છો, તમારી કેવી માંગ છે?
બંધારણ પ્રમાણે જે ભારતનું બંધારણ છે એ પ્રમાણે ખરેખર આ જે ત્રણે ત્રણ પીઆઈને ખરેખર kheda જિલ્લામાંથી બહાર બીજા જિલ્લાની અંદર મૂકવા જોઈએ અને તેમને ખરેખર લીવ આપી દેવી જોઈએ કે જેથી તેમને કરેલા ગુનાની સજા એમને મળી રહે.
જી બિલકુલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આ પ્રકારે kheda જિલ્લાના પોલીસ વિભાગના ત્રણ જેટલા પીઆઈના દારૂની મહેફિલ માણતો વિડીયો વાયરલ થયો હતો. તેઓને જિલ્લા પોલીસ વડા દ્વારા સસ્પેન્ડ તો કરવામાં આવ્યા, પણ દારૂના સેવન અને પઝેશનનો ગુનો કેમ દાખલ નથી કર્યો તેવો પ્રજાનો વેદક સવાલ છે.